નમસ્કાર દર્શક મિત્રો, હું ધારા ઠક્કર, આપ નિહાળી રહ્યા છો KUTCH GARIMA news. ગાંધીધામ શહેરમાં બંગાળી એસોસીએશનનાં 50મા વર્ષમાં પ્રવેશ પ્રસંગે દુર્ગાપૂજા મહોત્સવનું આયોજન કરાયું છે. આ માટેની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. દર વર્ષની માફક આ વર્ષે પણ વિશિષ્ટ પ્રતિકૃતિનો મંડપ તૈયાર કરવામાં આવ્યો છે. બંગાળી એસોસીએશનનાં 50મા વર્ષના ઉપલક્ષમાં સમાજની સમિતિના તમામ સભ્યો પૂજાના આયોજનમાં વ્યસ્ત બની ગયા છે. આ વખતે કેદારનાથ મંદિર મુખ્ય થીમ રહેશે તેમજ અયોધ્યા રામમંદિરને રંગબેરંગી લાઇટોથી સુશોભિત કરાશે. તાજેતરમાં પંડાલની ખૂટી પૂજા સમાજના પ્રમુખ સુરોજિત ચક્રવર્તી દ્વારા કરાઈ હતી. કોલકાતાના કારીગરો છેલ્લા એક મહિનાથી નિર્માણ કાર્યમાં જોડાયેલા છે, જેમાં મુખ્ય આકર્ષણ જીવંત સ્ટેચ્યુ ઢાકી કોલકાતા બની રહેશે. સાંજના સમયે ઝી બાંગ્લા ઇન્ડિયન આઇડોલના વિજેતા રહી ચૂકેલા ઉમેદવાર પોતાની કલા અને સંગીત રજૂ કરશે. પૂજાની શરૂઆત ચોથા નોરતે થશે, જે દશેરા સુધી ચાલશે. અશોક રોખીતના નેતૃત્વમાં આયોજિત આ મહોત્સવને સફળ બનાવવા માટે સમાજ અને મેનેજિંગ કમિટીના સભ્યો સહયોગ આપી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે બંગાળી એસોસિએશન દ્વારા દર વખતે દેશના વિખ્યાત સ્થળની પ્રતિકૃતિનો મંડપ બનાવવામાં આવે છે. અગાઉ બિરલા મંદિર, બેલુર મઠ સહિતની થીમ સાથે દુર્ગાપૂજા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર આયોજનને આખરી ઓપ અપાઈ રહ્યો છે.
શું નામ આપનું?
મારું નામ સુરજીત ચક્રવર્તી છે. હું અહીંયા પ્રેસિડેન્ટ છું બેંગાલી એસોસિએશન ગાંધીધામ કચ્છનું. મારી સાથે જે ઊભા છે ભાઈ, એ ભાઈ માનસ ભટ્ટાચાર્ય છે. He is the secretary of Bengali Association.
જે દુર્ગા પૂજાનો જે મહોત્સવ છે એમાં શું આયોજન કરવામાં આવે છે આ વખતે?
Shri Durga પૂજાના મહોત્સવમાં અમે લોકો આ 50મી વર્ષનું સેલિબ્રેશન છે. છેલ્લા 50 વર્ષથી, એટલે 49 વર્ષથી આપણે આ પ્રોગ્રામ કરીએ છીએ. અત્યારને આ વર્ષે અમારું જે પ્રોગ્રામ છે એ થીમ છે એ આ વખતે કેદારનાથ મંદિરનું છે. કારીગર બધા કોલકાતાથી આવ્યા છે છેલ્લા એક મહિનાથી. એ લોકો અહીંયા અમારી પાસે રહીને પહેલાં બાંસનું સ્ટ્રક્ચર બનાવે, પછી એમાં કાપડ બાંધે, પછી એમાં ઇન્ટિરિયર ડિઝાઇન કરે, પછી એમાં ફાઇનલ શેપ આપે અમને. અને આ વર્ષે અમારું જો એક બીજું નવું અમે કરવા જઈએ છીએ, એ અમારા બાજુમાં જ એક અમે લાઇટિંગથી, જે કોલકાતાના લાઇટિંગના બહુ વિખ્યાત લાઇટિંગવાળા છે, ચંદનનગર લાઇટ કહેવાય ને, એ લોકો આવીને અહીંયા ચંદનનગરના લાઇટથી એ લોકો અયોધ્યા ટેમ્પલ બતાવશે.